હેલો ગુજરાતી પબ્લિક ચેનલ ચેનલ લાલ ચેનલ બિરાદર.
દેખડી હે.
એ દાયા ગંડી માથે નહીં ઉતરાણું.
મારે ઉતરાણો
એલા લે ગયો ને પૂછ્યું. એ આગળ કૂતરું
એક જ ગોળીનો ઓલ્યો
ગન તો લેવા દે. મારે પર લાલ આવ્યું.
ભાગે.
ક્યાં છે?
બ્લુ નાખી.
ક્યાં મારે કોને ખબર.
આ ડેમેજ છે પીળા કપડા વાળો. યો યો યો.
બીજો છે. આની માને બધે બાજુ દે ગાલી દીધો મને યાર. ઈ ડેમેજ છે, ડેમેજ છે જમણી બાજુ વાળો. સમીર તાર ભાઈની સામે બંધો.
એ
મને રીવા કરી દે 400 વાળો. લવ you Sameer. તાર ભાઈની સામે એક્ઝેક્ટલી બંધો.
અરે ઓલ કરે કર.
ડેમેજ છે.
હું ડેમેજ છે?
એવો બે 74 હેડ માર્યા હતા.
પૂરી સ્ક્વોડ પૂતી ગઈ.
નહીં
ના ના નોક જ છે હજી. કોક આવ્યો લગભગ હજી.
જમના કાંઠે રાસ રમે.
આવ્યો, હામો હામો આવ્યો.
આયા એટલે પગથિયે દાવ, પગથિયેથી સમીર. હું જે બાજુ છું ઈ બાજુ દાવે.
ડેમેજ છે.
જો અહીંયા આવ્યો સમીર.
એલો નોક કરી
એ ભાઈ ભાઈ રે કર
સોરી.
અરે યાર એની મને રાણે ઓલા ઓલા છે. સો ઓલામાંથી રીવા કરી દે, ઓલામાંથી.
હેડ હાટી ઓલ મને એસી
તારી પાસે છે. ઈ ડેમેજ છે, ઈ ડેમેજ છે. પેલા રીવા કરી દે એકને.
જા જા વાય જા મન કર દે.
બ્લુ નાખીને જા.
ઊભો રે ને ભાઈ,
એન પાસે એસી 18 છે.
નાગડાઈ ફાડી નાખશે. બકન દે, દે.
મન
એને મારશે. બાજે ને રે, બાજે ને રે. હું આવું છું.
ઊભો રે. હું બાય બાય કોણ છે તું? જો
ડેમેજ છે, ઈ ડેમેજ છે. એને કાંઈ બ્લડ નથી. છોકરી છે.
હા એસી 18 વાળી
આવા દે ઊભો.
ક્યાં ઊભી?
માર
જો થોડે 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 ડેમેજ છે.
હા ડેમેજ છે.
ફૂલ ડેમેજ, ફૂલ ફૂલ ડેમેજ.
કેટલી? હાલ બ્લુ નાખી રસ કરવા હું આવું છું. હાલ G18 લે.
ગ્લુઅલ નથી
તો આમ નામ રસ કરી. ક્યાં ગઈ?
દેખાતી નથી. આટલામાં જ છે કંઈક.
લાલ આવે છે?
ના ના લાલે નથી આવતો.
રોકમાં ભાગતી લાગે છે.
વહી ગઈ તો લાલ એવું જોરી હેઠે પગથિયે
ક્યાં છે?
જમણી સાઈડ
પેલા એ ગ્લુઅલ નથી. આગો રે,
ડેમેજ છે. રબોની ફાઈન નાખું.
મેડી મારી
હેઠે જાય.
ઊભો રે, મેળી મારવા દેજે.
હેઠે ઉતરી ગઈ.
કઈ ખબર નથી.
દેખાતી કેમ નથી?
આ ગ્લુઅલ નથી બનતો.
જમણી સાઈડ ઉતરી ગઈ છે.
રેજે શીખી પાણી બાજુ કઈ જોતો.
જોઉં છું.
જો લા મેડી મારે, મેડી મારે.
જમણી સાઈડ, જમણી સાઈડ હેઠે જો જો
હા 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 હેઠે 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 ઉપર ઉપર.
ઉપર હું કવર ને એવું લઈ લો રેકડી.
ઝરણા અંદર નો હોય છે, જોઈ લેજો.
દેખાય છે?
અંદર જાય ભાઈ, ભાઈ અંદર છે, અંદર જાય, અંદર જાય.
ક્યાં અંદર?
હેઠે ઉતર, હેઠે ઉતર.
ક્યાંથી સમય જવાય છે મને કે?
રેડા મારી નાખશે
હા બંને ખાલી હેઠે ઉતરી જા. હવે ઈ સાઈડ ગોઈ તમે.
આ ઘરા તો નહીં સમીર કે.
ડાબી સાઈડ જા, ડાબી સાઈડ જા, ડાબી સાઈડ.
અલા ના એ ભાઈ સા છે કે આ સમીર દવરાઈ દીધા યાર. હરકે લોકેશન તો કેતી નો હોય યાર.
આ થઈ ગયો તમાર ભાઈ.
ઓ ઊભી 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 છે.
રિવે કરી ને
સકે બને ને, સકે બને ને.
ભાઈ. એક જ ગ્લુઅલ છે.
જો મેડી માર. હવે જાય એની અંદર વૈયા જા. અર
હાલ
રે ઘડી રે રે ઊભી રહેવા દે, ઊભી રહેવા દે. તારા બાપની ભડવી ઊભી રહેજે ને અહીંયા. ભાગશે ને ભાગશે. રે રે ઊભી રહેવા દે.
ભાઈ
એ ભાગી ભાગી ભાગી.
હા, મને ઓલા વહી ગઈ.
ક્યાં ગઈ?
આ ઝાડવા વાળા છે લગભગ.
ઉભો રહેજે. બ્લુ છે?
હાલ મારું સર.
હા
ક્યાં એ
ગઈ કે નહીં નાગડી ની નાગા મણી સજીન ખાઈ ગઈ બોલ.
બ્રેક ન
લાય એસીટી લાય.
સોકન લે
ટોકન છે, હું રિયા કરું, તું એસીટી દે દે.
એસી એટી તો ન મળે ભાઈ.
મારી છે, મારી છે.
હે એ છોકરી લઈને જ ફરતી લગભગ.
તો મારામાં મરી
આ તાર ભાઈ ફાટણીઓ છે, કેટલી વાર લગાડે બોલ રશ કરતા તું.
કોણ? હું ભાઈ જાતું ફાટણીઓ મેળા કાઢ વગર, હું મેળા કાઢ વગર.
પણ મેણકી તો તારું તો બોલે મેથી વધારે તું યાર.
હે પૂછા નહીં.
આ તો હું ભાઈ બન લેડીઝ કેરેક્ટર ભાડું એટલે હાથ મારા હાથે હાથે ઊભા રહી જાય.
લાય તો મને હોટો કરીને મારે એસીટી લેવી છે. લાય તો.
આ અહીંયા પડી એસી છે.
હા, મળી ગયો.
મને હોટો કરે.
હાજી.
હું ભરે મેક્સ બેગ લઈ લઉં પછી 100 ટોકન વધે તો નહીં દઉં. ઓલે હેઠે કે ખજાનો ખોલવા જાવ નહીં, ક્યાંથી ખોલે છે?
હા તો બરોબર, હું જેવું પછી મને હોટો બનાવ.
વાહ વાહ વલ્લલ્લલ
આ એ બોલે હતું મુદલ ઝરણું ગોતી નો આવી ગયા કોઈ.
તે ગોતી લીધું તો ગઈ જા.
હા કોઈ ગયો અંદર.
શાનો મનો રમવા નહીં યાર.
એ રોપમાં લાલો ભાઈ તો
એ અહીંયા તાવે છે
તમે રમો.
ક્યાં છે?
મારે પેલા લાવ્યો છો તો
ના ના, હાલ આવ્યો.
એ તારી પાસે એવું સમીર સમીર
સમીર પાસે આવ્યો.
મારા પાસે
હા એટલે ઉપર બંધો છે શીખી ભાઈ, એ ઉપર બંધો છે અહીંયા.
તાર પાસે આવ્યો, તાર પાસે. સમીર પાસે આવ્યો.
ક્યાં છે ઈ સમીર?
સમીર પાસે આવે. શું ક્યાં? એ બંધો આમો એક જ ગોળી ગયો.
ગયો.
હાશ.
હટ ખતમ કરવો પડે ભાઈ બન. જો કોઈ બી રીવે કરી ગયો ને તો મને બહુ દુઃખ લાગે, મારું કિલ વહી જાય. તને જે ખબર નથી કિલ બાબતે બહુ. આ કોણ કોણ સ્નાઈપર કોણ છે?
આ હું આવ્યો જોઈ તો
મેડિકિટ લાય
કઈ સ્નાઈપર છે તારી પાસે?
મારા પાસે એડબ્લ્યુએમ છે.
લે લે એસીટી હાલ.
હાલે
બબ્બે સ્નાઈપર જો કેમ યુઝ કરવું જોઈએ હમણાં.
લાય લાય.
હાલે હજી એક જોતી છે એટલે ટોકન મૂકી દઉં. આર્સેનલ લઈ લો ટોકન હોય.
ભાઈ અહીંયા મુદાજી ઝીંગમાં કેવી
ટિક્કી ભાઈ આ કોડ પડી છે મેં ના
હા,
બસ જોતી ચીપ કોઈ જોતી ચીપ
બુમરેંગ નાખી દો એટલામાં કોઈ ચેક નહીં, ચેક કરીએ. રેડી ચીપ આમાં કયા હેડ બીમાં સડો થાય ડબલ રેટ ઓફ ફાયર વધી જાય તું.
ડબલ ફેરવો વાહ ભાઈ વાહ. આ વેસ્ટ વગરના બેઠા છે.
આ ઓલા સ્કેનર એટલા બધા કોના છે?
મેં નાખ્યા.
બબે ત્રણ નાખી દેવાના નાકા મહિના.
એક નાખ્યું.
No target in range.
હાલો ભાઈ no targeted range. Okay listen off you dude.
હા એટલે અરસલ અરસલ ચાર્જ કરવી.
સાસ કરવાની છે કરી લે હું ઓલે ફટાફટ નહીં તો થોડું બેક પછી જે હારી લાગે એ કરો તમ તારે.
હા ડાબી સાઈડ વાળી, ડાબી સાઈડ વાળી એ ચોટ
તું મને કે કઈ બાજુ જવાનું છે, હું તમ તારે સ્પોર્ટ્સ સ્કોપ જોતો છે માય જાઓ.
195 નહીં જો
એનિમી પાર્ટીનો કોણ દીકરો થાય છે?
અહીંયા ટીક કર્યો,
તો સિંગલ ટીક કરે, ડબલ ટીકની આણોમાં
સિંગલ જ કર્યું.
Capturing the target arsenal.
આ કનક તો હઈ કે મારી હારે મેચિંગ કરે તું
આખો
આમ એડબ્લ્યુએમ વાય
મને. હું તારી ગર્લફ્રેન્ડ સમજી છે, મારી હારે મેચિંગ કેમ ઈશારા કરે હેઠેથી પગેથી
બાન થાને આમ પગ આમ કર્યો.
માપમાં રહી ગયો ભાઈ. હા મેં હર્ષ ચાર થાય
જા જા જલ્દી જા.
એ બંધ ઓ વેસ્ટ ફાડ નાખ્યું. 210 માં ઉપરથી મારે છે.
અડી 118 ની વાંકો વાળ દીધો.
જો કે મારે પેલાનું વેસ્ટ હતું.
માની ગયો
ના ના,
તો જલ્દી આવો તો હું હમણાં ઓલા પણ વિયો જાવ એકલો.
રે રશ કરવા દે, રશ કરવા દે.
તું ક્યાં જાશો?
રશ કરે કોઈ તમારી પાસે?
એક સિંગલ છે,
એક સિંગલ લઈને મરતો નાકા મહિના તમારીથી.
કવરમાં છે.
તમે ટ્રોગન એડબ્લ્યુએમ લેતા ટ્રોગન આપી દઉં.
ના આવો ને,
આમાં એડબ્લ્યુ વાય પડી.
બહુ આઘું છે યાર.
ના આવો ને મારા ભાઈ. યુએમપી મને
આ જો બંદો આવે સ્કેનરમાં જો અહીંયા. એકને નહીં મારી એકતા નગા નમા લાવો.
સ્કોડ છે
અરે એક નોક સમીર, અરે સમીર બ્લુ મારજે.
ક્યાં સ્કોડ છે? ટ્રીટમેન્ટ વાય માં દસ મેં.
એ
પરમાટ કવરમાં આવી આવજે.
બંદો ક્યાં છે?
એક નોક છે અહીંયા.
ઉપર નોક છે બંદો.
અરે ગ્લુ વાલે
આ રિવે કરવા આવ્યો.
ડેમેજ છે,
રશ કરો એક રશ કરી ગયો છે આગળ. જો લાલ અંદર ગયો આર્સેનલમાં.
ડાઈ બાજુ.
અંદર ગયો,
બે હારે કરજો.
અરે અરે અરે
ડેમેજ છે. વાંસ મારે
ગયો
ભાગો ભાગો, રશ કરો રશ કરો. પાછળથી બંદો
ગયો કે નહીં?
નહીં.
અડી અડી ગયો.
આ છે ગયો
આર્સેનલ વાળા અડી, આર્સેનલ વાળા અડી.
સમીર, બે બંદા કરી ગયા છે.
બે થઈ ગયા, બે થઈ ગયા.
એક નોક છે. હા
એક બંદો પાછા છે સમીર, અહીં ઊભો છે. હાલી ગયો. એક કે મેક્સ એક એક બોલ ઝૂમ કરીને ઊભો તો ભાઈ બન. અને તે સાયલેન્સર વાળો નાગડી ભણની ગઈ. ઓ લૂંટ તો બાપની આમ જ છે યાર. ભાઈ આવો ગામ શું થઈ ગયું અહીંયા?
આવો કેવા માર્યા હતા.
જોયું સ્નાઈપર આગેથી હોય ને એટલે ફેર પડે. ઓલો ડબલ વેક્ટર હતી લગભગ એની પાસે.
એની ના ના એમ તો નથી,
તો ક્યુએમ લઈને દોડતો, ડબલ એમ લઈને દોડતો એવું લાગતું હતું. હારું હતો. યસ એડમી વાય લાવો ને યાર. કો એ સંડાસ આગો જા, આગો જા અહીંથી. ટ્રીટમેન્ટ વાય મેં દેવ આવે રિવાય કરવા તું.
મારી દીધી.
અને તું કોન્ફિડન્સ થી ફાઇટ લે. જો બંદો આવે, બંદો આવે લેફ્ટમાંથી જો આવે.
ક્યાં છે? હા
પથરે પથરે ભાઈ બંધ થોડો રોપમાં જાય છે.
ફૂલ ડેમેજ છે. બે બે અડી ગઈ. નહીં નહીં નહીં,
ભાગવા ન દેતા, ભાગવા ન દેતા એને.
પથ્થરે બેઠો
જો ક્યાં ઉતરો?
ગયો બંધો ઉતરો માર પાસે. ડેમેજ છે, કિલ લઈ ગયો, કાંઈ વાંધો નહીં.
ગયો.
આ હું એક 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 બંદા આપણી પાસે આવે છે. હું છે એમ કે તમારે
નેડથી બોલ મેં માર નાખ્યો. આ થયું
એમ કે
નેડ નો જોકે ડેમેજ જ અડ્યું તું.
તમારે એમ કે વહેલા હારે ઉકલી જવાની ટેવ પડી હે. ઓલા પણ આર્સેનલ અહીંયા બંદા છે, આવો જો બંદો આવ્યો. ઓલા પણ ઘડીક રહેજો નહીં રહેતે.
આર્સલ બંધો
હવામાં લાગે છે
હવામાં નથી. હા હવામાં છો ભાઈ બને. જો આર્સેનલની રેન્જમાં બારો વહી ગયો ઘડીકમાં.
પાટણીયો.
છોડી મેલો, છોડી મેલો, આ બાજુ આવો.
તો બંદો ક્યાં છે?
આ બાજુ આવો ને યાર, હમણાં કંઈક કરી. હાલો આઈ લવ you સૈયોન. એ બંદા ઓ મકોડો સડી ગયો સ્ક્રીનની માથે.
<laughs> જો આ રહ્યો છે,
પણ અહીંયા શું છે?
કવડે છે મને.
અહીંયા ઉડાડે
બંદા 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 ઢાલની માથે.
મારા હોય
યા તાવે ઉતરે છે. સમીર આગળ વધારે, આગળ આગળ જો આર્સેનલ ભાઈ બંદા આવે.
આ સાઈડ.
જો સ્કેનરમાં દેખાય.
આવો
જો આવ્યો.
મન ભાળી ગયો.
એટલે તમે આગળ વધો ને આગળ ડાબી બાજુ ફરો.
કરું જ છું.
સ્કોડ લાગે આખી.
એ અહીંયા બંધો છે ડાઈ બાજુ છે.
લેફ્ટમાં એક સિંગલ બંદો ટર્ન મારે જેકી પાસે.
હા હા, ત્યાં તો ઉપર
તારો ગુસ્સો રે.
સમે તું ત્યાં ધ્યાન રાખ, હું એની પાસે ધ્યાન રાખું.
હા
તાર ભાઈ પાસે
હું લેફ્ટ વાળાનું જોઈ લે.
જમણું વાળા હું જોઈ લઈશ ઘરવાળાને.
ભાઈ બની ઓલા ઝાડ પાછળ જવો લગ. સમે તું એને જોઉં, આને જોઉં છું નાખી નાને. જેકી એને એક અડબી મારી ગાંઠ પડી નાખ્યું.
હા,
જો એક SSW માં ગયો.
ગાડી વાળો લાગે છે.
ના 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 ના, ગાડી વાળો નથી.
બંધો અહીંયા મારે ને એક જ ગોળી છે, એક જ ગોળી છે, મારજે. ઓલે મારી લીધો.
એ બીજી પડે છે, બીજી પડી,
કિલ્લે કિલ્લે જો ખુલ્લામાં હાલે.
બરાબર છે. બીજી ગાડી આવી,
હા ફોડું છું.
હા, લાગ્યું કરી. જો જીપ છે, ગોળી અડે છે લગભગ.
નહીં ન થતી. બીજો બીજો બંદો લોંગમાં છે.
ગાડી આવી.
લોંગ વાળો ગયો.
એ અડી અડી 123 ની ગાડી વાળાને આવશે આવશે અહીંયા આવી.
ગાડી એમથી થોડી ડેમેજ છે. ફોડજે ફૂટી.
ફૂટી હાલી પથરે જાય.
હાલે.
આવજો રશ કરવા ફટાફટ.
હા, જો હેઠે ભાગે.
ટીમ કામ કર્યો.
એક જ ગોળી છે.
ગયો ગયો ગયો. એ નોક છે, હજી નોક જ છે બોલ. પાણીમાં નોક તો હું ના કામી ના કરે. હાલો અહીંથી ચડી જાઓ, ચડી જાઓ અહીંથી પુલ. આપણે ઓલા માથે ચડવું છે.
એ બંધો છે
એલા અહીંયા તરાય છે, તરાય છે અહીંયા અંદર નો જતા.
છે બંધો છે એટલામાં.
ક્યાં છે?
આ કોકે મારી મને એક 210 માંથી લગભગ ઘરમાં જ લાગે છે.
એક કામ કરે, પાછી મારીને આવી પુલ બાજુ. સમીર ઓલ પાછા જા, ધોડ ધોડ.
મારે
અરે વાહે કોઈ છે જ નહીં, વાહે કોણ છે?
હા ને મારી
ઓકે, મારી મને. જો અહીંયા રહ્યો.
ક્યાં છે?
ઓલા દાદરો છે ઓલા ઘરનો.
ડેમેજ છે.
આવો દે ફૂલને
એક જ ગોળીનો છે, એક જ ગોળીનો. હાલ ભાગશે, તૈયાર રહેશે.
ગ્રેન નાખ્યો છે.
નહીં નહીં, જો ભાગે. એક જ ગોળી.
ગયો. ભાગો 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 ભાગો.
મેં ઝોન આવી ગયો.
એટલે ન્યા આ બાજુ ઝોન છે સમીર.
પણ ત્યાં ઝોન આવી તો જો
ભલે એનો વાંધો નહીં તોય નીકળી જવું. એવું લાગે ઠેકડો મારી જાય, ઇનેલે મારતો રહ્યો.
નથી.
કઈ મને ટ્રીટમેન્ટ મારતો સમીર,
ટ્રીટમેન્ટ નહીં મારે અહીંયા, મારતો નહીં. એ લોકેશન આપે નાખો.
મરી જાય છે.
હું મારવા જઈશ અત્યારે મારે.
આ ગલાઈ જવું નકી નો સ્વરૂપમાં કોક આવે
એ
તૈયાર રહી જાય. આવી જાઓ
હવે તો માર
જમણી બાજુ જાન બંધો બંધો જમણી બાજુ. અડી અડી અડી, એક જ ગોળીનો છે.
સહી માન્ય.
આ ભાગે, ભાજો ભાજો, બોલ ભાજો.
હા, જો લગભગ મારે
ગયો. એટલે હેડશોટ હેડશોટ. મેડિકેટ નો સાઈન કેમ હાથે હાથે મેડી મારે કે નાકડા તું
મારી પાસે છે કેરેક્ટર એટલે લાલ આવ્યું. સમીર
આની આની હેઠે બંધો.
ઓલામાં છે સરણામાં.
જવું છે?
ના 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 ના, ઝોન આવે
એ મારે હે
જો હા, ઠેકડો માર્યો સામે.
ઠેકડો મારે જો હેઠે હેઠે ગ્લોર પડી.
એક જ ગોળીનો ગયો. હાલો
સમીર ઝોન નથી, અહીં પર ગયો હતો.
ઝોન આ હેઠે છે.
અહીંથી ગયો, મારી બાજુ જાઓ.
આ બંધો જો જો ટીકી હેઠે જો 240 માં.
ગયો.
બરોબર.
જાને.
હેડશોટ મારું તોય જાને જાને.
મન મન મારે છે બંધો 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 મન મારે છે જમણી સાઈડ થી
એસ કે ડાબી બાજુ બંધ આવે
હા, ઉભા ક્યાં છે?
છે કે આપણી પાસે બંધો છે.
385 માં
ઓલું ઘર છે ને ભાઈ બંધ એસમાં, આ નાનું તું સમીર તું કવર મારી જાય, તને કવર નહીં આપી.
45 માં. હા
જે કે અહીં તો ઉભો રહે, બે બે ઉભો રહે, ઉભો રહે.
અહીંયા જ છું. સમીર ઠેકડો મારી છે બરોબર.
અરે યાર એ આ ગોરા ગોરે હેઠો તાબા દે. જે ટ્રીટમેન્ટ છે, ટ્રીટમેન્ટ છે કે ખુલ્લામાં ઘડી ફાઇટ ન લેતા મહેરબાની કરી. પાછી મને લાવી પીવે જે કે
હા
ભૈયા ભૈયા બાધી
એલા ધોડા હે પાણીમાં.
તૈયાર છે.
એ કોક સાઈડમાં મારે, સાઈડમાં મારે, ગ્લોલ પડી ગઈ છે.
અડી
આ કેરેક્ટર છે. હા
ક્યાં છે ની મોનો હાંડી
ડાઈ બાજુ છે.
Thanks.
Sameer આપણને આગળ નહીં વધવા દો. આઈ આ કાઢી સાઈ કે સ્નાઈપર જેવું છે ને ભાઈ.
હું તો વધી
સોરી સોરી આ ઘરમાં રહ્યો. અડી સાઈ અડી અડી
હાલ મારજે. આગ નાખી અને આગ નાખી
એને કરો નાખ સાઈ પાછળથી અડી જાય જોજે.
ગયો સમીર.
એલા ઓ વાંચ મારે.
જે ક્યાં આવી સિંગલ છે અને સિંગલ અહીંયા છે. ત્યાં ફાઇટ લેવા રહેવું નહોતું સમીર. જો છે કે શીખી ડાબી બાજુ જોજે સિંગલ બંદો.
તો હું ક્યાં ફાઇટ લઉં છું?
એ લોન્ચર આવે જાગો છે નથી
ઘરની માથે છે.
ઘડીક રહે ને. સિંગલ છે ને ઓલો ડાબી બાજુ ઝોન કવર કરી ગયો સમીર.
ડ્રાઈવર જોડ તંત્ર હું સંભાળે.
રિપેર કિટ લાવી દો.
રિપેર કર્યું પડે. હાલે હાલે અહીંયા નાખી દો.
મળી ગઈ રાતે, મળી ગઈ, મળી ગઈ રાતે.
જે કે તારે જીવતો રહેવાનું શું ખાલી સમીર તું ફાઇટ લેતો ને આ એને કવર કરશે નાખી નો.
હા
અરે હું ફફડાટી બોલાઈ દે તમતાર મારી ઉપર નો કર.
ભાઈ પણ હો ગળો ગણ પડી આમાં. આવું કવર દેવા સમીર.
અરે ના ના એકલો કાપી છું ને નેટથી ફાડ નાખું છું. ફૂલ ડેમેજ છે.
આ પોજો હાલ પોજો પોજો પોજો.
જો કહું છું ને યાર, હું એકલો નેટથી કાપી છું.
હાલ આ ક્યાં છે મારી પાસે?
લાલ એવું કાળિયા. હા
આ રહ્યો દેખાણો દેખાણો દેખાઈ ગયો છે નીચે છે. સ્પાઈડર નાખ્યો સમીર સામો આવ્યો. ક્યાં પણ ભાઈ બાન ભાઈ કે કરો ને એટલે બુયા તોય ડબલ સ્નાઈપર સ્વિંગ તોય
બુયા બુયા એટલે 6 7 8.
3000માં 8.
એ ભાઈ બન ગેમ પ્લે નું સારું છે ને યાર, એને છૂટો મૂકવો પડે ભાઈ.
ભાઈ જાને
તું હમણાં નાકડા દવરે દે.
હું દવરાય છે
એ તો હતો એટલે સિચ્યુએશન સંભાળે ભાઈ બન.
ભાઈ સાનો મનો રે ને.
આમ છે કે ગુજરાતી તરીકે મને છે ને આ વાતનું ગર્વ છે. થ્રી વર્સિસ સ્ક્વોડની અંદર બુયા કરું પાણી પાણી
Free Fire India is set in a virtual world.
મેં કીધું તું હવે મને પાણી પાહે હવે.
It's not based on the real world. Your elimination.
આ ભરમોડ આવ્યો હટ.
હા એવો ચાલ હમણાં મારે શું કેવું એરિયો
જોરદાર એરિયો.
પરગેટરી
મને આ એરિયો છે ને સેજે ઝાડ બરાબર ગમતો નથી, પણ આ તમારા લીધે છે ને રમવું પડે યાર. ખબરી
આવે હમણાં પરગેટરી ખબર પડે.
હા એવો તો આ હું નામ હતું એરિયાનું સલારા.
સોલારા
પરગેટરી
પેલા સલારામાં ખબર ન પડતી ક્યાં જવું એમ.
નાય
આવી જાવ તમારા બાપને એકલો 1v4.
એ તો ભાઈ મારી 84 લેવલની આઈડી વહી ગઈ એટલે નકર કે કિલ કોને કહેવાય એમ.
હું તને આપું ને લે આઈડી જોઈતી તને ખોલ મોટું.
મારી 84 લેવલની આઈડી વહી ગઈ. આ તો મારા અત્યારે 70 લેવલ છે. તો વિચાર કર મારા કેટલા લેવલ છે.
તું આ જે આઈડી રમે ને મારી છે ભાઈ.
પૈસા આની મની નો રે.
કરાટો હટી દો પેલા સાનો માનો થઈ જા. મને એક તો ખંજવાળ આવે.
ખબર ને ફોન લેવા તે ઉછીના પૈસા માંગવા આવ્યો તો કે લાય ભાઈ લાય જરા થોડા પૈસા દે મને કે.
ક્યારે હે શોધીને ઘરે એક રૂપિયો નથી માંગ્યો મેં. પીકમાં જવું છે તો તું જા એકલો, માર નહીં થવું.
હાલો એ જાય યાર, હાલો ને.
પેલા આપણે લૂંટ કરીશું કારણ કે આપણું ગ્રાન્ડ માસ્ટર Push ચાલુ છે.
Target right here.
અર
ચક્કાચક મજાની લૂંટ કરવાની છે. બંદા એટલે બંદાને ઉતરવા દેવાનું છે. પીકની અંદર બધાને મારીને ફાયદો શું આપણે?
ત્રણ બધા
એટલું બધું પાપ કરે કોણ યાર?
એટલે સંભાવના છે કે ભારતની અંદર ઘણા પણ યુટ્યુબર છે જે લાઈવમાં પુશ કરે છે, તો પોસિબિલિટી છે કે આપણી સામે એકાદો યુટ્યુબર આવી શકે. તો જોઈએ શું થાય છે.
હવે એટલે મરશે જ તે.
કોણ તારા ભાઈ ને?
ના, એ યુટ્યુબર.
આ ચેનલ કઈ છે? અપડેટ વાળી છે ઓલી છે?
દર વખતે અપડેટ વળી તો
હા,
ના ભાઈ, અપડેટ વાળી હોય ને તો હેડલ્યો મને મળી જાય ને તો ખબર ને હું હેકર થઈ જાઉં.
અપડેટ વાળી છે, અપડેટ વાળી.
હમણાં હેકર ગયો તો નકર હેડ જ મારે જેમ પણ મારા ઘરમાં નીકળે. કોણ છે નાગામીનો વુડપેકર મળી ગઈ.
કોણ છે?
સમીર હેડ
હા, વિનો આવ્યો.
હેડ
તું એ એકે પડી.
જેકીભાઈ એ કે તમારામાં સ્કિલ હશે તો વાપરશો ને ગેમ.
માન જ વાપરું. તું મારી આઈડી લેજો ભાઈ.
કોણ કે આઈડી તારી છે?
હું કહું
મૈયા તો તું
સ્કાર પડી
ભરાય ગુણીમાં કેટલાની છે?
પીઝાની જોઈ પેલા.
હે
હે કેવું કીધું?
પીઝાની હોય તો કયો,
હે કેવું કીધું? હે પીઝાનું જોતું જ
બાકી તો AK-47 મારા હાથમાં છે. તમ તારે મારા તો માણા AK-47માં દાબી દે. મોટું સ્કેનર એવું નાનું સ્કેનર હાથે હાથે પડે છે કોણ?
મેં નાખ
મેં પાય
ઓ શીકુ બીવરાવે. કાંઈ વાંધો નહીં, બંધ આવે એટલે નાગડી ભરી દેવાની છે.
કોની
બંધાય નહીં
તું નો ભરાઈ જતો ભાઈ.
યાર, મારે આ ભેગું નથી થતું રમવાનું, કારણ કે યુટ્યુબની અંદર અપડેટ જ એવા આવી જાય ને, જેના લીધે તેને મારે છે ને બહુ પ્રોબ્લેમ થઈ જાય છે.
હા
પણ હવે ટેન્શન લેવાની જરૂર નથી, સોલ્યુશન ઉપર જ છું.
થઈ ગયું.
કોડ જોતી કોઈને માઈ જાઓ, હું લઈ લઉં તો
નહીં નહીં,
હવે ક્યાં જવાનું?
ઓબ્ઝર્વેટરી બાજુ આવી જાઓ. બંદા હોય તો વાય ભલા હું તમને બોલાવી નથી. હાલો તો સ્કેનર નાખી દઉં.
પરફેક્ટ લેન્ડિંગ છે.
રેડી જ છે ભાઈ, આવી જાને. ઓ કટ્ટો બટ્ટો ટીક કર્યો ભાઈ બન.
વાવ,
લોકેશન એક્સપોર્ટ ઓન કરી નાખું કહેતા હોય તો. લોકેશન કર્યું નામે બોલે છે, મોટું ગુડ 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 થઈ જાય.
I need equipment.
તું નીકળને બહાર યાર,
Area secure.
બધે મારી ગુણીમાં ગીરી જાઉં.
એવરેજ કરો યાર.
એસી એટી પડી.
માર પર બોલ, હજી બીજાનું બેકપેક નથી.
મારે હવે લગ્નની ભાઈબંધ સિઝન શરૂ થવાની છે, એટલે મને છે ને કોન્ટ્રાક્ટ મળ્યો છે.
એમ ડીજે વગાડવા જવાનું? ડીજે વગાડવાનું તો
ના ના, આ ઓલા લેડીઝ સંગીત હોય ને એની અંદર ગીત ગાવાનું.
તબલા વગાડવાનું.
રેડી?
કે ગાણા
હા, જેમ કે વિદાય પ્રસંગ હોય, પછી શરૂઆતના નાણા વાટીને દાજણ તૈયાર થાય રે, એણે મોતીડા પરોવ્યા, પોપટ કૂતડે ચડાવ્યા.
નાણા.
ખબર જેઠાલાલમાં ગાતો તો જસ્ટ લાઈક that.
હા
એટલે I should, મારું બુકિંગ અત્યારથી ફૂલ થઈ ગયું છે, એટલે 500 રૂપિયાથી શરૂ થાય. સમજ્યા?
બસ,
એટલે મારે આમાં દેવાના,
કેમ એટલું ખરાબ? બસ ડ્રોગન
તને ન ખબર હે, દેવા પડે. શું કરું? હે સાંટા પડે
વરસાદ આવે છે.
ટીપુ આવ્યું લે, અત્યારે થોડાક દિવસ સુધી આગાહી છે.
મારે એવું આ સ્ક્રીન ઉપર પડ્યું પછી
જેટલું જીવવું હોય એ જીવી લેજો, તૈયારીમાં રહેજો ઉકલવાની ભાઈ.
કા
આગાહી થઈ ગઈ છે 2 વર્ષ છે ભાઈ. મેં તને મોકલ્યું તું તે જોયું નહીં?
શેના નહીં મેં જોયું પણ મને હરખું સમજાણું નહીં.
કાંઈ વાંધો નહીં, તમને સમસ્યા સમસ્યા ને તો તમે મોકલી દો સમજ.
કેમ નહીં?
અને આ અપડેટ વાળી ચાર્જર, હા હા ચાર્જિંગ વાળી,
એટલે ચાર્જિંગ વાળી એમ ડાયરેક્ટ હર્ષ એ હર્ષ
કારણ કે હવે છે ને ભાઈબંધ આ બધા આપણા કામમાં છે ને એ બહુ આગળ વધતા આપણને બહુ નુકસાન કરવાના છે. હાલતા પાનની પિચકારી જ્યાં હોય ત્યાં મારવી, ગમે ત્યાં મૂતરવા ઊભો રહી જવું, ગમે ત્યાં હંગવા વહી જવું, ગમે ત્યાં વાડીમાં ખેંચવા માંડવું.
તે બધું તો.
વીઆઈપી લોકોની ટેવું ગણ્યો તો સમીરભાઈ તમારી જેવા ફોર વ્હીલર લઈને આટા મારતો હોય, હાથમાં વેફર હોય, ખાઈને વેફરનું કાગળિયું બારી બાર ઘા કરી દેવું, જાણે રોડ આપણા બાપનો હોય એમ કરીને.
હા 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 હા
ઓલી કિનલી ફોર વ્હીલમાં પડ્યા પડ્યા કિનલી પીવે ને કિનલીની બોટલ ગમે ત્યાં ઘા કરી દી.
એટલે વાય
It's like pollution bro.
કિલ્લી ફોરી જાવા દે, કિલ્લી કોઈ દી પીએ ફોર વ્હીલ વાળા?
કોણ કીધું?
થમ્સઅપ સિવાય નો અડે,
ઓહો, થમ્સઅપ એ પ્લાસ્ટિકમાં જ આવે ભાઈ,
હેલ હેલ પીવી પડે હવે.
હેલ સિવાય નો અડે. હેલ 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 તીનમાં આવે.
ત્યાં બધો કચરો જ્યાં હોય ત્યાં નાખે. કાંઈ વાંધો નહીં, આ જે આવશે ને હાહાકાર, એની અંદર આ તીન ને ફીન ને એ બધું છે ને ભેગું થઈને જ્યારે ગુંજમાં કરી છે ને ત્યારે બધાને ખબર પડશે.
કાંઈ ન થવાનું, કાંઈ ન થવાનું, કાંઈ આવવાનું નથી.
હું ભાગી જાઉં ને ભાઈ,
હું થમ્સઅપ પીવું ને તોય તીનમાં જ પીવું ભાઈ.
ભવિષ્યવાણી થઈ ગઈ છે સમીરભાઈ, તમારું મારું એમાં કાંઈ નહીં હાલે,
શેની થઈ છે
તમને ખબર પડશે. આવા જોઈએ
મને કહેતો ખરા તો હું તૈયારીમાં રહું.
તું ક્યાં ભાગી જાય, માઈ જાય તું, પછી તાર ઘરે ગીરી જાય, ક્યાં ગીરી તું?
ક્યાંક તો જાય ને.
ભાગવા જ નહીં દે ભાઈ બના.
આ વાળા ગામમાં કાંઈ નહીં આવે.
તું ગમે એટલું કરે, આપણા બાવળાવાળા વેણકામાં સેફ સેવી શારની જગ્યા છે અહીંયા.
નહીં.
બાકી જેને આવવું હોય
વીણાઈ ગયો.
એને જેને જીવવું હોય અલગથી મને મેસેજ કરજો, ભાઈ મારે જીવવું છે, તો તમારે તું એકાદો સોફા ખાલી રાખ્યો ને તને જીવું ને તો તું માઈ જા.
મારે નથી જીવવું.
અમારે જો જીવવાનું અમારે ભાઈ ઘણા કામ છે. નાખું છું સમીરભાઈ અચ્છા થોડીક આ રેન્ક પુશ કરી લેવી આ સિઝન
ઓલો રિવાય કર, હાલજો
Revival point
પછી છે ને અંડર ઓલા કેમ ડેડ ક્યાં અને સમીર ઓલા રીસડા કેમ ખબર ઓલા માઇગ્રેશનમાં વૈયા જાય, એમ આપણે માઇગ્રેશનમાં વહી જવાનું.
હમ આવશે હું, આવશે હું
હાલ ને.
કા ફૂલ વરસાદ આવશે, કા ટેમ્પરેચર વધવાથી ફૂલ ગરમી પડશે.
પછી.
આ હિમાલય બાજુ બરફ ઓગળે, ન્યૂઝ જોવો તો ખબર પડે ને કીનો તમે બધા ભૂંડા ભૂંડા જોવામાંથી ઊંચા નહીં થતા.
હા જોઈ છે
હે
બંધો બંધો હર્ષનારો બંધો,
વરાના વસલેથી જોયું.
ઇન્સ્ટાગ્રામમાં રીલો જોવામાં ઊંચા નહીં થતા,
એવું બધું છે ને ખબર હશે, બધું થાય.
આર્સનારો બંધો છે.
ખબર કોઈ નથી ભાઈબંધ.
મને ખબર છે બધું થાય.
એ તો મેં તને મોકલ્યું ત્યારે ખબર પડી.
નહીં નહીં, ઈ પહેલાથી મને ખબર છે બધું થાય.
કઈ તારીખ?
હે તારીખ નહીં, ઈ થાય ઈ ખબર.
તારીખ કઈ? એ થાય છે બધાને ખબર છે.
ના રે ના, એમ થોડું હાલે, ઈ થઈને રહે. મને ખબર છે. રામ બંધો આવે ઈ જ મને ખબર કે હું મન માન નાખીશ અને ઈ મરી જાય.
મારે લે તો બંધો ક્યાં છે?
જો બંદો ઢાળી હેઠે ગયો,
નાગડા ગોળી ફોડીને દબરી દીધા.
જો ભાગે. કીધું ને મારા હાથે મારશે એટલે મરી ગયો કે બંદો?
સ્કોડ ખતમ.
નહીં, ડાઉન થયો.
ઉપર બીજા નથી ને? ક્યાં ડાઉન છે? ટીક કર જરાક.
આ એસએફડી જમણે છું.
ઓલું સ્કેનરમાં યાર મને થોડોક વહેમ પડે યાર.
તું કોને મારે? તું કોને મારે?
ઓય હારે થાય ઓલી 800 400 તમે
અર
અરે યાર હા વાની મર્યા.
કર લે નાખી કર લે.
Help me.
કહું છું હારે રહ્યો હારે રહ્યો, પણ સમજ નહીં.
મને
ભાઈ બન આમ થાય.
જા અહીંયા આવું તો જા.
અમારા તમારું માનતા નથી ભાઈ, અમારે શું કરવાનું?
સમીર હાલ તું કવર કરો.
ઝોન આવી તો જો.
સમીના જાતો ને મરી જાય. ઓલા આર્સનલ ચાર્જ કરી લીધા, આપણે પીકમાં જવાનું સાહેબ.
એમ તો ઝોન આવે.
રોપ લે, રોપ જ લેવી પડશે, એના વગર ઉદ્ધાર નથી આપણો.
હા ડ્રોપ ગઈ. તું ક્યાં જાસ?
એ યાર મરી જાય વારા ઘડીએ રિવે કરવાનો ટાઈમ નથી. તારામાં તારામાં અમારો બંદો રોકાઈ જાય.
મેં ચાર બંદા છે.
તો હવે થોડા કઈ જીવતા રહે મૂકશે તને.
ચાર જણા અહીંયા
હા જવું છે.
પાછી મારતો સમી, ચાર જણા હે અહીંયા.
હા
હા છે ઘડીક ઘડીક ને ઉભો રહે આપણી અરસલ સાઈડ
ક્યાં બાકીના ક્યાં છે?
એ ગોતવી પડે.
બે સમીરા,
આ વાત દે છે પેલા કે પાછી મેને 3 મીટર જે આગો
હજી આર્સનલમાં વીણ્યા છે
બે બે પડ. આ સમય વીણ્યા છે ને, કાંઈ વાંધો નહીં, કેરી છે એ સમીરે કાંઈ હામો સમીર મારા ગોળી ઉતાર તો કરે નાગા.
બે બંદા.
ડેમેજ છે. એક એક જ ગોળે ગયો કઈ ખતમ.
જોતા એક બંદો આવે એને મારો તો.
અલા યાર
એ દાઈ ગયા સમીર,
એ યાર
આ તાર પાસે રશ કરે.
એ લા દાઈ ગયા.
ગ્લુ બોલતો પડે મારે પાસે.
આ નાગા મને બધાને દવરે દીધા છે.
તું ભાઈ જા ભાઈ, ગાડી છે ને હજી કહું છું.
હાલ એક ગયો છે, એક ગયો છે, ધીરજ રાખ. એક ગયો છે,
એ ભાગે જો
સિંગલ જ છે, સિંગલ જ છે, આરામથી રે.
આ તાર ભાઈએ ખલવી દીધા સમીરિયા નાગા મિનને. અને તું ઉભા ઉભા મારે ગ્લુ નાખતી નો ગ્લુ નથી તારી પાસે.
રડતો ને
તમારી હાટુ રાખ્યો તો એ મોન્ટિક આવશે પછી રિવાય.
ના ના પણ હામો હામો બંદા તું આમ મારે તાર લીધે મરી ગયો, તાર લીધે મરી ગયો.
તું આ ખલાસ હોય ભાઈ યાર.
આમ ઘડી ઘડી મારે કેમ ના રમવું?
હા બોલજો ભાઈ, મારી લીધે તે મેરો એ સચ્ચા હેઠેથી રિવાય કરવું એટલે ખાલી
ન્યા ક્યાં જા, ન્યા ક્યાં જાશો ભાઈ? યાર ભીમા શક્તિ નો જવાય.
ભીમા શક્તિ આગું પડે એમ હતું.
જે મેડિકેટ હતા
એ બંદા રે બંદા રે બાગમ બાગમ બંદા રે ભાગો રે ભાગો રે બંદા બંદા રે.
હજા કા કાતો સિસ્ટમ જા.
છે કે ક્યાં છો તું?
હા હું આ ઓલો બંદાને માર્યો હજી એકને.
હશે કે મારે ભીમા શક્તિમાં
હા ટાઈમ ટીમ વાઇપ આઉટ થઈ ગઈ હવે.
એ વાઇપર થઈ ગયા ને જતાઈ દીધા એ બધાને.
મારી બધી લૂંટ વહી ગઈ.
તો અહીંયાથી નહીં ભાગી ભાઈ બનતું.
હું કેમ
હા
સમજો
તો આય લેવા
હા ખબર ને રિવાય તો કરવા દે.
લેવાય.
સમી પીકમાં જા,
મારી લૂંટ અંબાઈ દે ભાઈ મને.
હું ત્યાં જા વીણો.
તાર ભાઈ પાસે લઈ લે.
તમે બે અડધી અડધી મને આપજો લૂંટ.
હું તને આખો સાહેબ દો રન ઘડી ઉપર હારે તા.
આ તું આઈને લેવા આય
Capturing the defense.
હવે ડ્રાઈવર રાખ્યા છે જો ગાડી ભટકાણી તારા માત્ર હું પહોંચ્યો નહીં તો તારું એવું છે, યાદ રાખજે તું.
બસ ને. ગણાય પોગાઈ જાય તું ખાલી હારે થા.
તો તું દોડવા માંડ જા. ત્યાં ત્યાં ઓલી બાજુ બંધા હશે યાર. આ સધાડી દીધા હે.
ખાલી આ ઉભો રે 2 મિનિટ એમ ઉભો રે.
બેલ ઊભું નહીં રહેવા ભાઈ, બેલ
પકડ.
ઓલી આરસને ખોલી નાખી કોકે.
ભાળી ગયા છે, ભાળી ગયા છે, બગાડ છે.
ભાઈ બંધા છે, બંધા છે, બોલા બંધા છે.
ક્યાં ભાળી ગયા છે?
તે આસમાન લાલ છે એટલે દેખાય આપણી લોકેશન.
એવું છે?
અલા યાર
એટલે આ તો તારા હે હેડે
તાર લીધે મેં જાને તું આ ગોરા કેમ તો કહું છું.
આ હાથ તો આખો રાખ નાગા મહિના સળિયા રમવા તો દે શાંતિથી તારે. હું પતી જવાનો છું, પતી ગયો છું.
આગળ રોડ
તું આ કે તું જ મરીશ, તું જ મરી.
મને ગોળી અડે છે.
તું આ કે ને
ઘરમાં ઉતરી જશે. ઘર
જો પતી ગયો હું. તારા ભાઈને ખેલ, આ તારા ભાઈને ખેલ, તારા રામના તારા
હા લે
ક્યાંનો ક્યાંય મેરા પાછા જીવતા થઈ ગયા તો પાછો મારવા કરે.
તે અમને બોલાવીને ખાલી વાત ભાઈ ન્યા તને બસાવવાનો આવ્યો તો ક્યાં ઠાઠી ખડકાઈ ગઈ. અને ઊભો ઊભા મારે યાર.
બધી વાર લૂંટ વહી ગઈ.
કેમ ભેગું કરવું કે લે બીજું કેમ લે જાણ ભરી રહ્યું ગાઈસ, માફ કરજો.